અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના નાગેશ્રી પોલીસ સ્ટેશનના ટીંબી ગામે ASP દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશનના ટીંબી ગામે આવેલ પટેલ સમાજની વાડી ખાતે ASPના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા ધંધાર્થીઓ તથા વેપારીઓને કોઈ વ્યક્તિ પાસેથી ઊંચા વ્યાજે રૂપિયા લીધા હોય કોઈ પણ શેહ શરમ વિના સ્થાનિક પોલીસને જાણ કરવા જણાવેલ હતું. તેમજ નાગેશ્રી psi પલાસે જણાવેલ કે કોઈ પણ માણસ મને મારા મોબાઈલ પર મેસેજ કરી મને ગેરકાયદેસર ચાલતા વ્યાજના ધંધાની જાણ કરશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તેમજ સરકાર દ્વારા બેંકમાંથી લોન ઓછા વ્યાજની લોન મળે છે અને કોઈ પણ કામકાજ હોય તો સરપંચને તથા સ્થાનિક પોલીસને જાણ કરજો, તે પણ મદદ કરશે તેવી વાત કરી હતી. આ મીટીંગમાં ટીંબી ગામના સરપંચ તથા ઉપસરપંચ, વેપારીઓ, આજુબાજુના ગામડાના સરપંચો, ટીંબી ગામના દરેક સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. ટીંબી ગામ વતી સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંતભાઈ ત્રિવેદી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ, અમરેલી.
આજ રોજ નાગેશ્રી પોલીસ સ્ટેશનના ટીંબી ગામે ગ્રામજનો, સમાજના આગેવાનો, નાના મોટા વેપારીઓ બધાને મળીને એક સભા યોજના યોજવામાં આવેલ હતી. આ સભામાં જે મની લેન્ડિંગ એક્ટ છે, નાણાં ધીરનાર અધિનિયમ, એના અંતર્ગત અલગ અલગ વસ્તુઓની સમજ કરવામાં આવી હતી. ગ્રામજનોને સમજ કરવામાં આવી હતી કે નાની મોટી લોન જો કોઈ વ્યાજખોર વધારે વ્યાજે આપતો હોય તો એના વિશે તમે પોલીસનું ધ્યાન દોરો, તમે તમારા સરપંચશ્રીનું ધ્યાન દોરો, પોલીસનું ધ્યાન દોરો, જેથી આપણે એના વિરુદ્ધ કંઈક પગલાં લઈ શકીએ અને કોઈપણ જાતનું વધારે પડતું દેવું થવાથી કોઈ અનિચ્છનીય બનાવ અને કોઈ ન લેવાનું પગલું ભરતા પહેલાં તમને એમાં રાહત મળી શકે અને કંઈક સોલ્યુશન આવી શકે. એના માટે આજે અમે આ સભાનું આયોજન કરવામાં આવેલું હતું ટીંબી ગામે અને એમાં ઘણા બધા ગ્રામજનો અહીંયા ઉપસ્થિત હતા અને એ પ્રમાણે અમે બધાને એક અવેરનેસ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો.